સુરત શહેરમાં આગની ઘટનાઓ વારંવાર બની રહી છે, ત્યારે મોડી રાત્રે પાંડેસરામાં આવેલા મિલમાં આગ લાગી હતી. જોત જોતામાં આગે ભીષણ સ્વરૂપ ધારણ કરી લીધું હતું, તો આગની જાણ થતાં જ આખા વિસ્તારમાં પણ અફરાતફરી જોવા મળી હતી. આ બાબતની ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયરની ટીમ ઘટના સ્થળે પહોંચી જવા પામી હતી અને આગની ભયાવહ જોઈ મેજર કોલ સુરત શહેરમાં જાહેર કરવામાં આવ્યો હતો. પાંડેસરાના જીઆઈડીસીમાં આવેલા પ્રયાગરાજ મિલમાં મોડી સાંજે અચાનક ભીષણ આગ ભભૂકી ઉઠી હતી. પ્રયાગરાજ મિલ ડાઇંગ પ્રિન્ટિંગનું કામ કરે છે. મિલમાં કાપડના જથ્થામાં આગ લાગી જતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું છે. 3 માળની પ્રયાગરાજ મિલમાં ભીષણ આગ લાગતા અફડાતફડીનો માહોલ જોવા મળ્યો હતો. મિલમાં કાપડની મોટો જથ્થો હોવાને કારણે જોત જોતામાં તો આગે મોટું સ્વરૂપ ધારણ કરી લીધું હતું. ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયરની ટીમ પહોંચી ગઈ હતી. જોકે આગ વિકરાળ હોવાની જાણ થતાં મેજર કોલ જાહેર કરવામાં આવ્યો હતો. જોકે જે રીતે મિલમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું તે જોતા ફાયર દ્વારા વધુ ફાયરની ટીમ બોલાવવી પડી હતી, જેને પગલે જુદા જુદા ફાયર સ્ટેશનની ગાડીઓ સાથેની ટીમ આગ પર કાબુ મેળવવા માટે બોલાવી હતી. ફાયર કંટ્રોલમાંથી મળતી વિગત મુજબ ઘટનાની જાણ થયા બાદ મજુરા, પાંડેસરા, અડાજણ, સચિન સહિતની ફાયર બ્રિગેડની ટીમ આગ પર કાબુ મેળવવા માટે પહોંચી જવા પામી હતી. જુદા જુદા ફાયર સ્ટેશનની 15થી પણ વધુ ગાડીઓ ઘટના સ્થળે પહોંચી આવી હતી. મિલમાં રહેલા કાપડને પગલે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેને લઈને આગ પર કાબુ મેળવવા માટે ફાયરની ટીમ ભારે જહેમત ઉઠાવી હતી. પાંડેસરાના પ્રયાગરાજ મિલમાં જે આગની ઘટના બની હતી તેમાં કોઈપણ પ્રકારના જાનહાનિના સમાચાર સામે આવ્યા નથી. મિલમાં આગ ઓલાવવાની કામગીરીમાં ફાયરિંગ ટીમ છે, જેમાં અત્યાર સુધી કોઈપણ કર્મચારી ફસાયો હોય તેવું જાણવા મળ્યું નથી. જોકે ઘટનામાં મિલમાં રહેલા કાપડનો તમામ જથ્થો બળીને ખાખ થઈ જતા કરોડો રૂપિયા નુકસાન થવા પામ્યું છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.